હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
તમારા હા હા મગજ કોમ કરતું નહીં ના, હા હા રોડ બેહરી આવતી નહીં. હા, હમણાં કોઈ ફોનવાળા આવતા નહીં. મારે ફોન હમણાં કરવો છે, પણ હારા ફોનવાળા કોઈ આવતા નહીં ને જબરજસ્ત આમ લોસો મળી ગયો તો ફોનવાળો કોઈ દેખાતા નહીં. મારે ફોન તો કરાવો છે. ખેતરનું કામ કરી કરી બરાબર નો થાકી ગયો છું ને મારા વર્ષે કોઈ ફોનવાળો આવતો નહીં. ફોન બોન વાળો રસ્તા ફર ફર કરવા કોઈ દેખાતા નહીં. આમ તો ભાઈ ઘણો બધા રખાતા હતા, તે કઈ દેખાતા નહીં. પેલી તો ઠંડી પડતી હતી તો એમાંથી દેખાતા હતા, તો ઠંડી ઓછી પડી તો એ દેખાતા નહીં. આ જે શો ના ગયા આગળ ગરમ જવા દે મને તે ઘરને તના તો બે ત્રણ દન ફરવામાં ગયો છે, તે ઘરને બધું રમણ ભમણ સાથે હોશ કરાવું. આ જઈને ઘર ભર વાળું. ફોન કર્યો તો કોઈ દેખાતા જ નહીં ને. ઘરમાં તો જાય આગળ આગળ જોવું. આપણે કે દિવસ મન માગે ને આમાં કોઈક ભાઈ હોય ને તમારે ફોન કરે તો તરત માં આજે દોડી દોડીને આવી જાય કે લાવો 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 કે ભાભી કે કરી આલું. અને હા, મન તો મન તો જોઈને હું ઢુકાઈ લે છે. પેલો કે બેન જ નહીં, પેલો કે ફોન નહીં. અને આમાં કોઈક રોડ હોય તો ફટ નહીં કે લાય લાય કરે ભાભી કે લાય લાય એમ કે. હા, હું માણસ હું કારીગર થઈ ગયા છે મારા વર્ષે. આ એવો મોન આવ્યો હતો. ફોન તો હું હાલ બી લાવી દઉં, પણ મારા ઘરમાં થોડું બેવું છે ને એ પૂરું થઈ જાય ને ફોન તો લાવવા મારા અડધું અડધું કોમ બાકી રહી ગયો ઓયડીનું. આટલી ઓયડી સણી જાય, આ બાડી બાડી નાખી દેવું તો પછી ફોન આવો આપણને શું કગાતા થઈ મારા વર્ષે. જોકમાં તો ઘરા કે તો રાહત તારો વળગી છો. આ જ આ એમાં તો કે શું કે ભાઈ રાવણ ઘર ના શું ભાઈ, સાચી વાત છે. જબરજસ્ત લોચો પડી ગયો મારે ઘર આગે તો રમણ ભમણ કરીને મેલી દો. હા, કોઈ નોકર તો નોકર નહીં રાખો જ વાર આવો વાર. મારા વર્ષે મન માગે છે એ વાત તો ભાઈ બનો. આમાં કોઈક રોડે હોય ને તો અમે એમ કે લેજે ભાઈ ફોન કરે તો દોડીને મારા વર્ષે કે લાવ લાવ કે ભાભી કરી આલું. અને અમારે તો જે મૌન મગાવું છે. આપણે એમ કે લે મસાલો ખાવા છું, અરે નહીં મસાલો ખાવો નહીં. પેલો કે બેન જ પતી ગયું છે, પેલો કે ફોન નહીં. આ ઓણ શું અભરવાનું? હા હા, બધું ઘર ભાઈ રાગન ઘર ના છો આ આટલી ઓયડી અધૂરી બાકી રહી ગઈ. ફોન કરો તો કોઈ ફોન વાળા મારા વર્ષે એવા એવા નાગાઈ કરે છે કે નહીં બેન જ પેલો કે નહીં. આ એ મય કોકો લેબડી વેબડી વાબા લાવ્યો છું એ કોમમાં આવે એવું છે આમ તો કે મારા દેવ કેવું છે એ મન માગે છે. આમાં કોક ભાઈ એવું હોય તો કે લેજે ફલાણા ભાઈ આટલો નંબર તો લગ્યા ને તેવું કીધું હરીને કઈ હા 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 લાવો લાવો ભાભી કે કરી આલું. અરે આપણે તો કહેતા તો મૌન માગે છે. આ હું માદર વખત માણસ હતો. આ હોણું શેંગન ના થાય મારા દીરોનું. આમાં આવું તાર ખાઈ તો ઘર આગે તો મારે તો રમણ ભમણ થઈ ગયું છે.
શું કરો હે?
હા હા, અરે ના ભાઈ આવો.
સંધે
હું શાંતિ હોય યાર.
આ ઈટો આ હોય તો આલો ને.
હા ભાઈ રાવગર જો કો જફાજી આ મારા ઘર અધૂરું બાકી કારીગર આવતા નહીં કોઈ.
કીધું ઈટો લેવી હતી મારે કીધું.
તમારી ઈટે લઈ છે?
પચાસ ઈટો લેવી હતી.
અરે પસા ઈટે પણ મારે તો અધૂરું કોમ અડધું કોમ બાકી રહી.
હું કોમ બાજી કોમ તો થઈ ગયું છે, હું બાકી છે તમારે વળી.
શું કામ આગે મારા સાદલી જેવું આ પાછળ પેલું એ કરું તો સાદલી ગયું પાછળ દાડી મેલવાની થતી.
તે ચમ બક બક કરતા હતા, શું થયું?
બક બક મારે જબર લોચા પડ્યા જબરજસ્ત.
કેવા
મારા હું મારા હારી ફોન કરો તો કોઈ ફોન કરી આલતું નહીં યાર.
તે ના જ કરી આલે, કોણ ફોન કરી આલે કયો?
તમે ભાઈ મને એકલું મને કરી આલો કે?
ના, ફોનની વાત નહીં, આ તો ફોન તમારો જીવ છે યાર, ફોન ના કરી આલો.
અરે પણ એક જણ વાત જે પૈસા લેવા એ લેજે.
ના, ફોન નહીં કરી આલું.
મારે ફોન કરવો છે યાર.
ના, ફોન ના કરી આલો.
મારા ભાઈ હા મને ફોન નહીં કરે તે.
તમે તમે ખાવો ને તમે ઘરે ખાઈ જાઓ, ફોનની વાત નહીં.
અરે આ ખાવાની જો મેથી મારે છે યાર. તાર જે ખાવું હોય ને હું પચાસ સો રૂપિયા હું જે થાય તને ખર્ચો હાલ દઉં છું મસાલા મસાલાનો. મને એકલો ફોન
ફોન કરી આલે, એમને ફોન કર્યા ખરા, પણ આમાં લફડા થાય ખબર હે?
હા લફો થાય.
એટલે હું લફડા ફોન નહીં હાલતો.
અરે પણ હું આખો બે હેજો ને મને.
તમે બેઠા એ વખતે તમે છૂટી પડો યાર.
અરે કોઈ ના છૂટી પડે એકલું તો મને કરી આલી યાર.
ફોન તો ફોનની વાત નહીં, ફોન તો મારો જીવ હોય યાર.
અરે આ તું હું માણસ આ
ફોન તો હું જેવો હાથું તો ખબર હે, જીવના ગુણી.
અરે આ તું તું હાચવી સાચી વાત પણ મને આટલું મારા ભાઈ બંને આટલું કોમ ના કરી યાર.
ના, ભય પણ નહીં, આમાં ભય પણ ના હોય.
તારા બેન થાય હું બેન જ કરી આલી તને.
એ બેનની વાત
મારે પાંચ મિનિટ વાત કરવી વધારે નહીં કરવી.
અને બેલેન્સ નહીં મારા.
હું એમ એકલો એકલો કંટાળી ઘેર ઘેર તું તમારા જો આ ઘર મારું ઘર કરવું કે નોકરી જવું.
વાત સાચી છે, પણ હું કહું સાચું, બેલેન્સ નહીં.
એટલે તને હું લે ફોન રાખો ખાલી શોખ ના એ ના કરી ફોડી ગાલો ના હોય તો.
એ રાખો તો પડે તાને, કોઈને ફોન આવે તો પછી શું કરવાનું? લાવી દો કાટલા લેવા પૈસા પૈસા લાવતા નહીં
અરે આ પૈસા બધું તો મારા જ્યાં ઘરમાં આટલું ખર્ચું વધી છે પતાઈને આ પગાર થાય તો નોકરી બોકરી શોખ જઈને ના હોય તો લાવું.
તે લાવી દો. હાલતા તો તે હું કકડો, અમે તો કીધું કકડો.
તમારે શું કરવાનું? અરે ભાઈ બનો થઈને આટલું ના કરતો કરવાનું એવું.
વાત સાચી છે, પણ આમાં ફોનની શરમ ના હોય યાર.
એટલે ખોટો ડબલો લઈને તમે ફરો છો.
એટલે ડબલો ના હોય યાર, ફોન છે મોટા મોટા ફોન નહીં, ફોન જ છે ને.
ડબલો જ કે આ રાખી દે ના હું બીજો લાવે તાર ડબલો છે.
તમારે તમારે મોબાઈલ બતાવી, તમારે છે ફોન, તમારે ફોન છે તે મોન તો પાકું જ પડે ને.
આ તો આ જબરજસ્ત ફોન માગો તમે. હા ભાઈ ના હોય તો કોઈ ને બહુ પાડ્યા આગળ.
હા, આપણે કોમ કરતા કાઢા ને હાલતા તો હાલો કઈ થયો.
એ તો મારું કોમે તું ભૂલ મને ફોન કર્યા એક વાર બહુ પાડ્યા આગળ.
ના, ફોનની વાત નહીં, બીજું કરો.
ના એને તો હાલ જ નહીં. તાર તું જા તાર જે જતો હોય જજે જો જતો હોય.
હું તો હમણાં મારા ઘેર જાય, પણ હું તો ઈટું લેવા આવ્યો તો કીધું હાલો છો ઈટો ને ચમ
નહીં નહીં ત્યાં હાલવાની. મારા અધૂરું કોમ બાકી તું ઈટી ઈટે કેવું કશું
દસ રૂપિયા હાલો. હા, દસ રૂપિયા હાલો.
દા પર એક વાર મને ફોન કરી એક વાર બહુ પાડ્યા આગળ.
ફોન ના થાય એમાં બેલેન્સ નહીં, ના એમાં બેલેન્સ તો મિસકોલ ના જાય, કશું ના જાય.
અરે હું બેન જ નહીં ખાલી મિસ કર મારે હજી ફોન આવશે. અરે ફોન દે. અરે આ તો ખો અરે ખો ખો ફોન દે.
અરે ના જાય યાર, અરે ના જાય યાર, ફોન ફોનની શરમ નહીં, ફોનની શરમ નહીં.
અરે આ એ અરે આ જો હા ફૂટી જાય ચાલે પણ ના કરી હાલે.
અરે ફૂટી જ ગયો ને, આ મોબાઈલ ફૂટી ગયો.
સારું કરીએ હવે એમ ખબર હતી એ પણ મારું જોવાનું આમ તું રાઠી પડી જતા હું
પંદર હજાર મોબાઈલ આવી યાર, પણ મોબાઈલ ફૂટી જાય, ડિસ્પ્લે જતી નો કરવાનો
એ મારું જોવાનું એ મારે આખા લાગ્યા તને.
ને આગળ નહીં.
ત્યારે
તમે મને ફોન લાવી આલો, તો ફોન પકડો.
ફોન શું કરે મારે ફોન ના કરી લ્યો. તારો ડિસ્પ્લે બીસ કરી જજે મારે મારે કોમ કરી દે અધૂરું. લે ફોન લઈને જતો રહેજે.
હું કોડો થઈ ગયો યાર, ફોન ના કરી.
અરે ફોન મારા અધૂરું કોમ મેં નહીં નાખી દો. હા એકલો એકલો મને ફોન કરી આલ્યો હતો કેટલું સારું હતું.
હા, પંદર હજાર ફોન છે યાર, વાણામાં તો મારા બધું વસ્તુ છે યાર.
પંદર હજાર પણ શું કરે ડબલું લઈ ફર ફર કરે છે કોઈ ના ઘેરે.
કોઈ કોઈ ફોન ના આ ડિસ્પ્લે ડિસ્પ્લે જતું
તારા હાથમાં ઠેકાણું ના ફૂટી જાય ચાલતું યારે ઉપર ના કર્યા મારે આખા લાગ્યા હતા ને.
એવું ચાલતું છે ને યાર. તો હું તો હવે કોડો થઈ ગયો, મારો ફોન આવવા ફોન ફોન વગર તો મારે ના ચાલે યાર.
હું ગોડો થઈ ગયો મારે હું લેવા ખાવા.
ચાલતું ય તમે કે મને ફોન કરી આલો, ફોન કરી આલો, તમે ના નતો પડતો.
મારું કામ કરા દેજે.
આ આવો લોચા હોય એટલે જ હું ફોન નહીં કરી આલો.
આ ભંગાર થઈ મત ફૂટી ગયો.
ના, એ જો ભંગારો તો પંદર હજારનો મોબાઈલ હતો યાર.
પંદર વીસ હજાર તો શું કરવાનો? તું મને ફોન કેમ ના કરે એમ કેવું છે?
તે ના હોય તો ના જ કરી આલો ને.
તાન જા હે તાર વાટી વાત મને કોમ કરા દેજે, મગજની મા ફાડ્યા કર.
લે, આ મોબાઈલ રાખો અને મને પૈસા લેવાડો.
ઉપર ફોન કરેલો નહીં અને પાછા પૈસા માગે છે.
એમને આ મોબાઈલ રાખો તમે અને પૈસા આલવા કરો.
જા, ફોન બંધ નહીં મળે, જતો રહે તું એ. ખરા પૈસા?
તાના મોબાઈલ ના મોબાઈલ ફૂટી ગયો એનો.
ના ના, એ તો મારે હું ફોન નાખ્યો તો કઈ.
તો હું તો ગોડો થઈ ગયો.
જા જા, થોડો મને મગજની મા ફાડ્યા કર.
એ વાત કરો.
તું જે હોય વાટી જતો રહેજે અને લે તાર ખોખ લઈને જતો રહે. મારા દાડાની પછી દાડાની મા ફાડી નાખી. હા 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 જે છે કે હા ઘોડા થઈ જાય મોબાઈલ મોબાઈલ કરી. મને આવા તો ને હું કાલમાં ફોન મોબાઈલ તો લાવી દઉં, તમે હું મને કગાવતા હે. હા મગર ફરી ગયેલા હોય વાત લાગે. હા અત્યારે હા કોમર હરખું કરવા દેતા નહીં. એક મિસ કલ મારે એમાં તો કે ના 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 બે ના જ નહીં. પેલો કહે છે કે મારે ચાર્જિંગ પતી ગયું. અરે આવો લે લે હેડ્યા હતા.
હું દુકાનમાં જાય જો વગર કર્યા છે તો તમે તો પૈસા હું લેવા આવ્યા બરાબર બરાબર.
જાજે ભાઈ બોબાઈ
પણ આ મોબાઈલ તો મારી જિંદગી હું ગોડો થઈ ગયો યાર હવે યાર હવે.
હું ગોળો થઈ જાય મને તો તું મને તમ ફોન ના કરી આલ્યો. જા તું વાટી જતો રે, મને કોમ કરી દેજે.
તારો મોબાઈલ ફોન
હા જાજે તાર હાથે મારે કોક કે હારા હે ગોડો તો કુછ કે હે તાન
તો ગોડો છે ને હું ડાયો ડાયો એટલે ફોન કોઈ આવતું નહીં ગમો.
ખો ખોને હેડ્યા એની પાછા કે મારે ફોન
ખોખવા મોબાઈલ ખોખવા દેખાય છે.
ખો ખુશ છે કા
ખોખવા ડાયા નહીં એટલે ખોખું કે.
તાન જા તાર વાટી જતો રે. હારું કોમ તો બહુ આ બંનું કાઠું પર એકલો હોય ને બહુ કંટાળો આવે. બૈરું હોય તો કોમે કરાવો. આ એકલાનો એકલા પાછીનું હું કોમે હુતું જ નહીં કશું. અમારે પેલો એવો મળે તો કે મારે બેન જ નહીં. હવે ફોન પર ગયો તો કે ફોન ફૂટી ગયો, પૈસા આ અમારે એવું પૈસા માં ઘર. હા મગજ વગરનો માણસ છે. મને ફોન ફોન કરીને ગોડો તું થઈ ગયો લાગે. પાછા મને કે અમારે પંદર હજારનો છે, આટલાનો છે. અરે એ ભલા માણસ માને આખા લાગે કે એ તો ખબર પડી ફૂટી જ જાય. આમ ના મન. હા આપણે કગા કગા અરે ભાઈ કરી આલ કે આપણને ના કરે અને કોઈક ભાઈ રોજ એટલે આ ફલાણા ભાઈ ફોન કરેલ છે, લા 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 કે લાવ તાર મિસ કર માર્યા. અરે આપણે કીધી કે બેના છે નહીં અને એમ કે ચાર્જિંગ નહીં યાર, હું જૂઠું બોલે છે. અમારા બીજો કોઈક મળે ને તો શક જોવું તો ખરો, શક બે હોય તો એક તો ના પાડીને આવી ગયો. બીજા ભાઈ મને પકડવો પડશે મારા મારા ફોન કરો ફોન હમણાં હા હરીમ કરે ખાસા ખાસા દન થઈ ગયા. ફોન કરો સર, પણ હારા એક તો ધવણીને જતો રહ્યો. તેમાં તો ઓમ ને તેમ ને અમે બીજો ભાઈ ભણ મળે ને પકડવો છે. ઓમ ઠંડી પડતી હતી મારા વસ્યા ઓમ ઓટા માર માર કરતા હતા. એ નરભાઈ મને ફોન જ ના કરેલો બોલો. જબરજસ્ત લોચો માર્યો મારા. અને આમ મારે ઠંડી પડતી હતી આમ હું એમ બધા રખા રખા કરતા હતા. અને અમે ઠંડી ઓછી હતી એકાય મારા વર્ષે દેખાતો નહીં. આમ તો એક આમ જતો હોય ને એક આમ ફરતો હોય ને. આમાં આમાં કોઈક ભાઈ મન પકડો તો પછી આ ગામમાં ઓટો તો મારી આજે રસ્તા પર મળે હોય હોય તો અમારા ભાઈ બે પૂછી તો જઉં. એટલે આ શું કરો છો?
કોઈ ના બેઠા બેઠા બેસી રહીએ.
આ ખેતર તમારું છે?
ખેતર અમારું છે અમારું તો રખવાડું કરવા બે છીએ.
સીધા બે તું ભાઈ,
તમે બેહું નહીં તો તને શું કરું?
મારે એક કોમ છે યાર, એક કોમ કરી આલે.
બેહો પેલા શાંતિ.
હું શાંતિજી, હું શાંતિ શાંતિ ત્યાં તો ઘેર ભાઈ રોય કોઈ ને હું એકલા પાછી જ રખા રખા કરું.
તમે
મારે યાર, મારે ફોન કરો મારા ભાઈ.
લાવી દે ફોન, નહીં તે ફોન લાવી દો કને.
અરે એમાં મેં છે કે મારાનો આવો નો નરિયો
વાત સાચી છે, ફોન ના હોય તો હું મહેમાન મારે ના મળે તો
પેલો એ મારે મગજ ફરી ગયેલો, આ મગજ ફરી ગયેલો લાગે છે. ત્યાં મારે ફોન જ બતાવે છે, મારે ફોન કરાવો છે યાર.
તમે આમાં- આ નાના છોકરા આટલો બધો ફોન રાખીને તમે ફોન નહીં રાખતા ઉંમર પ્રમાણે તો.
અરે આ ઉંમર પણ સાચી વાત છે, પણ મારું છે ઓયડી જેવી બનાવી છે ખેતરમાં અને હમણાં મારા પૈસા આવું છે, પૈસા પાહર નહીં.
હા હા, તે સો રૂપિયા આલો તો હું ફોન આલું.
અરે સો રૂપિયા, અરે સો રૂપિયા લઈ જઈએ યાર, મને ખાલી ફોન કરી આલ ને.
બે
અરે આમ રોડે હોય રોડે ફોન કરી આલો તો
એ તો જીવ કહેવાય, ખબર પડે?
જી કહેવાય.
તાણ
હું આમાં કોઈક ભાઈ રોજ કે ફલાણા ભાઈ ફોન કરી આલજો. લાવ તાર ભાભી આગળ અમે જે સાંજના પેલો એક હોમો માર્યો નર ભાઈ તે વાંઈ કહી છે ના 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 માથો બેન જ નહીં, માથો કે ફોન નું ઠેકોણ નહીં. અમારે ભૂઈ પડી ગયો ફોન મારું કે કે હા મારે ફોન પર ન જાનો છે. મને કે અરે બહુ વાત કરેલું એમાં ને હાકા લાગે પણ એ જા નહીં, પણ તું ફોન કરીને મારે યાર હું એ ખાલી કરી ખોટી, હું એકલું જ મારે ઘર એ કોમ બાકી છે મારા.
તમે મેં બહેરોની વાત કરી કે તાર બહેરોનો જમણ છે, બહેરું ગમે તે રસ્તામાં જતો કે ફોન કરતો એ પેલો બેલેન્સ ના હોય તો કદાચ બેલેન્સ ગલ્લાઈ કરાવીને કરી આલે.
એ આવું કરે ત્યારું.
એ તો તમે એ જોવાનું ને, જમવાનો છે તારે બહેરોનો.
હા જબરું કહેવાય પણ
અને અત્યારે તમે પૂછો તો કોઈ નહીં આલે તમને.
હા હા આજે જે ઉઠીને મારે યાર મારે હવે પેલો મળે ભાઈ બંધ અંદર ભાઈ જ તમારા એ ફોનનું કીધી રે હાલા ઉનો ગુનો કા મારે કે બેન જ નહીં ઓમ ને ત્યાંનું જૂની વાતો કરે તે મારે ઈટીઓ લઈ છે.
ના હોય.
અરે કીધું મને મિસકલ મિસકલ મારી યાર, મારા હા હરીમ ફોન કરો લા. કીધું અરે હા હરી વાપરી મારે બહેરું નહીં ત્યાં હું એકલો આ કોમ કામ થાકી ગયો કે મારા ઘરનું કોઈ કોમ ચાલુ હા અને મારે નોકરીનું આનું સેટિંગ નહીં થતું યાર.
તમારે તો અત્યારે હારી હોભી હતી અડધી રાતે. બૈરું તો હતો નહીં, લાવી દેવાનું બીજું નવું
હા રસ્તા પડી છે.
લાવી દેવાનું છે. રસ્તામાં પૈસા ખર્ચો તો બધું મળે, પણ તમારા મોબાઈલના પૈસા
અરે હાલ મારા ધૂળ કોમ બાકી શું પૈસા તું બહેરું બહેરું કરે છે યાર.
મોબાઈલના પૈસા નહીં કરતા,
તું લવડી કુટ્યા એમ કે ને મને તું ફોન મને ફોન કરી આલજે તું
મોબાઈલના પૈસા નહીં કરતા ને બૈરાની વાત તો કેવી મેળાવે.
ત્યાં તું વિચાર તો કર.
હા, એ વાત તો તમારી સાચી.
હા ફોન કર્યા મને ફોન કરેલ યાર.
ફોન તો કાકા નહીં યાર, બેલેન્સ નહીં યાર, હું
અરે આ તમે એવું લે તમે શું છે મને મોન માગો છો? હું જેમ હું જોઉં ત્યાં ગીતામાં હોય તો ઓટ તો કદે.
બેલેન્સ જ નહીં કાકા, નહીં યાર, ફોન જ નહીં.
અરે તાર તું મને ક્યાં ક્યાં કરે છે કે ફોન નહીં તાર હું મને લે બોલાયો મારે મારે કોમ કરતો હોય કરવા દે તાન.
ચાર્જિંગ પતી ગયો કાકા, ને કરી આલો.
અરે હું ચાર્જિંગ ચાર્જિંગ પતી ગયા આવાના આવા છો બધા મને આવા તો ને હું હું વીસ હજારનો ફોન લાવ્યો એવો માણસ છું.
ચાર્જિંગ પતી ગયું. લાવતા હોય તો કોઈના જે માગવું ના પડે.
હા એ વખાઈ આવ્યા છે ને આવડતા નહીં એ કંટાળો છો.
લાવતા હોય તો તાણ મોબાઈલ તો નહીં, ચાર્જિંગ જ નહીં સમજુ.
તાણ હા, તારું આખી રાત તમે એવું કહો તાનો?
કોઈ નહીં, વાતો કરીએ.
આ ખોટા હોય બે હેડ્યા તો ટેમ ટેમ પેસ ના થાય.
અત્યારે ચાર્જિંગ કર્યું તેમના હોજે બાર વાગે એટલે વાતો કરવાની ફોનમાં.
પણ મારા શામાં આવું થાય? જ્યાં પેલો એ ઓ મળે, તું એ ઓ મળે.
ના હોય,
ત્યાં તો નર ભાઈ હતા એવા અમુક વાર હતા. અરે આ કે તમારે ચાર્જિંગ નહીં. આ શું કરવાનું કયો?
મારી તો અમે આશા રાખવાની જ નહીં.
હું ના હોય તો લેખડું રાખ રાખતા તાના.
નીકળો તે જો
આ હું મારા દાળ માં ફાડી નાખવી પડી.
તમારું લે ખાવા આવવું પડે હોય કે હવે
અરે આ મારે યાર પૈસા કંટાળ્યું એકલું. મારા ભાઈ દુકાનનું બે મારે ફોન કરો તો કીધું બિસ્કટ બિસ્કટ મારો જ મારા ફોન આવી જાય. પણ મારે બે હરખા ભેગા થયા તમે.
એના આવે જો બીજો કરિયર છે કો
બીજા તમે કણ કરી આલું? આવું ને આવું પહેલા સેકન્ડમાં રાહ મળી ગઈ.
જો જવું હોય તો.
ચેકવું હોય તો કરી આલી યાર.
નહીં યાર,
અરે હું તું મોન માગું છું આવું યાર,
નહીં યાર, ચાર્જિંગ નહીં.
ચાર્જિંગ નહીં રે. હા, હું તો જઉં ત્યાં રાગ રાગ આવા ને આવા છો ભેગા થાય છે દાડાની આખા દાડા માં ફરી ગઈ. પેલો એવો લેકડ્યો, આ હે એવો લેકડ્યો. હા, હું આ મગજની માં ફાડી નાખી. આ ફોન ઓલે રાખતા ખાલી ખોટી દેખાવ કે ફોન રાખે.
આ જો કે મફતનું શોધે છે, મફતનું એ માણસો કેવું કરે, મફતનું હોય પેલું એ કરવા આવી છે. બેલેન્સ પોતાના ફોનમાં નહીં કરાવતા અને જો અમારા ફોનમાં શોધે છે. આ પબ્લિક અત્યારે કેવી થઈ ગઈ, મફતનું એ શોધે. હું વળી બેલેન્સનું કંટાળો આવે અને આવાના મોં છે હેડી આવી છે ખબર. મોબાઈલ તો હતો પણ તોય ના કર્યા હતા. વસ્તી કેવી થઈ ગઈ કે મોબાઈલ આપે તો ગાટા તો લઈને ના આવી જાય, કારણ કે બે ત્રણ જણ એવું થયેલું છે ને, એટલે બે ત્રણ જણ થયેલું અત્યારે મોબાઈલે કોઈને અપાય એવું નહીં. આ મોબાઈલ પાંચ મિનિટ શેટું પડે ને તો ગમતું નહીં, તો વાત કરવાની વાત કરો તે ચીજ રીતના મેળ આવે. એટલે ભાઈ જા જા હોયથી મોબાઈલ તો હાથમાં હાલતો હશે યાર. હા, ત્રણસો રૂપિયા મહિનાના બેલેન્સ ના થઈ છે અને મફતનો ફોન કરવા હેડે આવી છે. આ મૂડની પથારી ફેરવી નાખી દીધી છે કે ચોરી આવ્યો. એમાં ઘેર જતું રહેવું પડશે, તાના ગુદડે ઊંઘી જવું પડશે, તાના મેળ પડશે. અત્યારે ઊંઘી જવા દે, કંટાળે હું.
મારો મોબાઈલ તો મારો જ છે રે. હા, મારા મોબાઈલ વગર તો મારા જિંદગી અધૂરી. શું કરું?
<laughs> No, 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 no. <laughs> No, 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 no.
ભાઈ
બોલો,
બે તું
ફોન કરો તમે ફોન ફોન લે ફોન.
અરે આ ફોન તો હારે હા ઘોડો છે તો સંપલ છે.
અલે મારો ફોન હે યાર. અલે ગોડો ના કહેવાનું યાર, ગોડો કને કે?
તારો માર લાગે તો લગાવજે, લાગે છે, લગા લગા.
આ તો મારો ફોન હે યાર, મારો જીવ છે. એ લાગે છે ને તમે ઘણા ભયાનમાં ફોન કરી યાર, કરો વાત કરો.
હા, અરે ઘોડો તો તું ફરજી તો છે.
એટલે ગોડો ચમ કે યાર?
અરે ઘોડો લાગે રે. અરે આ ઘોડો સંપલ ઘોડો ચાલ મારે ફોન છે, આ ફોન છે લે.
ગોડો કને કે? ગોડો કને કે? ના, મારો ફોન ફોન મારો ફોન હે યાર.
હા, ફરજી લો તો નહીં. હા, ઘોડો તો કોઈ છે. અરે અમાર બગડ ફરજી એટલામાં
આગોરા આ તો મારો જીવ હે ફોન.
ગોડો થઈ ગયો લાગે છે. લગાય.
લાગે જ છે ફોન.
લગાય.
હલો, હા હલો.
અરે ફરી ગયો છે, સંપલ છે રે, ગોડો લાગે છે રે.
એટલે ચપ્પલ નહીં યાર, ગોડો ફોન અમારો યાર.
અરે હા,
મોય મારો ફોન હતો ને તે મારે મારો ફોન છે યાર, નવો લીધો. અરે
શું ના બોલે, ફરી નહીં ગયું ફોન મન ફોનમાં.
મારા ફોન વગર મારી જિંદગી અધૂરી.
હા, લગા લગાવી દે, લગા લગાવી
મારો ફોન આગળ ફોન લેવા આવ્યો પાછો. મારો નેટ નેટ કરી હું ફોન લાવ્યો યાર.
લગાવી લગા.
લાલ લાગે છે ને.
આવ કે
હલો હલો.
ફરી ગયું લગા. અરે નહીં, ફોન ચંપલ છે લે. મગજ વગર અરે
અલ્યા મારો ફોન હે એ આવવાના આવે તો હું કેટલો ફોન મારા ફૂટી ગયા ખબર હે? મારો ફોન હે યાર. આ તો હું દુકાનમાં લાયા.
અરે ઘોડો લાગે છે, ઘોડો ઘોડો ઘોડો.
અરે ગોડો હોય ગોડો તો હું ગોડો જ છું ને.
ફોન તો લગાવી દે. તારી ચંપલ છે, ફોન નહીં ગોડિયા.
હલો,
લગાય. કોણ બોલો?
માં બહેરી જ છે. હલો,
બોલે
આમાં બહેરી જ બોલા ને.
તો બોલે હરિયા,
તો કોણ બોલે?
તને ખબર હે કે
એટલે માં બહેરી બોલા તું આખો ખબર એમ તો માર ખાય.
કોણ? અરે ચંપલ, અરે ઘોડો જેવો ને કરે. અરે ફરી ગયેલો. અરે હવે આવા છે ને.
આવવાના આવશે હેડે આવા છે ખબર આમ. હલો હલો,
અરે આ કર ફોન કરો છો?
હા બોલ.
અરે ભલા મોડો ફોન ને હેરિયા.
એટલે ફોન હે યાર, મારો ફોન હે યાર, પંદર હજાર નો મોબાઈલ હે.
અરે ફોન છે કે અરે ચંપલ હારિયા ફોન છે હો.
તાન અલે ચપ્પલ કને કીધું? ચપ્પલ નહીં, મારો ફોન હે.
હું હા મગજ ફરી ગયું કોણ?
ચપ્પલ ના ક્યાં ફોન ક્યાં? મારો ફોન છે, મારો ફોન હે યાર.
હા ફોન લગી જાજી પણ તાને.
કીધા મારો છે.
અરે ગીરા ફોન લગી લગી. હા હા ફરી ગયેલો ફરી ગયેલો.
લે લગા, લે વાત કરજે, લે વાત કર.
ઉભરા ઉભરા માં વાત ચાલ આવા દે મને કોઈ ગોડો ગણા.
પણ તું વાત કર, વાત કર કે વાત કર.
હા જો શું વાત કરે? અરે આ હોના પર નાસ્તા નહીં આવડે. એ ટોપી લે બે લીધી મારી રે. હા ગોડો નો રે યાર. અરે હા ગોડા જો લેતા ફોન.
મારો ફોન લાય,
ફોન ફોન કર્યા કોણ?
લે વાત કરજે તમે.
હલો, કોણ બોલે?
બોલેન બોલેન બોલેન, હા બોલેન.
અરે હું બોલી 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 હા બોલી. અરે હા આ ઘોડા વાળે હા બોલી જાય તે બૈરી બોલી.
કોણ બોલી? કોણ બોલી? પંદર હજાર ફોન બોલી તો
આમ ફોન કર મને.
બોલજો.
હલો આયો કે ફરી ગયો કે ફરી ગયો ને કે મારી ગયો ફરી ગયો.
બોલો. તું મને કે ગોડો, તું મને કે ગોડો.
ફરી ગયો તમારા દાડો બગાડો પડી.
ફરી નહીં ગયું, તારું ફરી ગયું. તારું ફરી ગયું. મારો ફોન પંદર હજાર ફોન મૂકી તો
હા, ફરી ગયેલા પેલો ઘરમાં શીતળ બેહી પાછા ફોન સરળ જા આવજી હાલિયા.
તું જાન વચ્ચે.
તે ફોન નહીં લે ઉલે લોહી પીવું છે.
મારે જાનુડીનો ફોન આવે તું આગળ.
આ જાનુડી ફરી ગયું હવે, જાનું જાનું કરે તું
મારે જાનુનો ફોન આવ્યો.
તે માથા ઉઠ્યા છે.
હલો, તું આગળ કઈ યાર વાત નહીં કરતી મને.
આ લાગે છે આ ફોન તો આ ચંપલ જાતો
ચપ્પલ નહીં, ફોન તમારો આગળ છે.
બે હેડા તન જા.
આવી છે ફોન લેવા, ફોન લેવા એમ લાવી દે કે ફોન લાવવો હોય તો તારા કમ ફોન નહીં હું એમ કરે.
હા, ઘોડા ઘોડા તાન ઓય ફોને કા આ તારું મગજ ફરી ગયું પણ ફોન નતો કર્યા લેતી બધા ફરી જતા.
હાલે મારે તો કેમ ફરી ગયું? તારું ફરી ગયું. તારા કમ ફોન છે? તારા કન મારા કને ફોન છે આવડે. તારા કન છે ફોન?
આ ફોનમાં કર ફોન કરતો હોય તો.
આવી ગયા ફોન કરાવવા. આવવાના કેટલા જણા આવા ફોન કરાવવા?
હા ભાઈ, હા ભાઈ, ફોન લાગ્યો.
આગળ મારા ફોન એ.
અરે મને મગજ નહીં.
હલો,
કોણ બોલે? હા
અરે બોલી ને બોલી, મારા જાનુડી બોલી, મારા જાનુડી આગળ, મારા જાનુડી, મારા જાનુ.
હા હા, જાનુ બોલી તા જાનુ વાળી આવી ગઈ તમારી જાનુ વગર
હલો,
જાનુ ની વહુ થઈ જા.
અલે મારા ફોન ને તો હું કરે ઓન ફોન નહીં હાલતા એમ કરે રિસેબલ મારો આવી ગયો.
હા બે હા બે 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 જા જા.
જાકે પેટાળા ટોરડા.
હા, મગજ ફરશીલા.
હલો,
અરે ફોન છે, હા મગજ તક નહીં
અલે ફોન ફૂટી જાય ને તો પછી હરકત તને ફોડી નાખે. તું એ ફૂટી ગયો ભેગો.
કોઈ આવી ગયું છે મોટું.
આવી ગયો કને ફોન લગાવવા નહીં કરી ચાલો બધા ફોન ફોન કરો એમ કરી હું ચપ્પલ, આ ચપ્પલ દેખાય ફોન ને અમારો મારે ફરી હો કે મારે તારું ફરી ગયું, મારું નહીં ફરી ગયું.
હા, ફરજી લાગે, ફરજી ફરજી લાગે, ફરજી લાગે, ફરજી ફરજી લાગે, ફરજી. હા, ફોન કર ભાઈ. હા, તો ફરજી તો આવતી નહીં,
અરે ફોન આવતી હોય તો આવી જા.
નહીં આવો.
અરે હું ફોન કર્યો હાલ આવી જા.
હું ફોન કરું.
હમણાં ફોન કર્યો ફટ લઈને આવી તું જાજે બધે ફોન લેવા.
અરે
લે વાત કર, લે વાત કર, લે વાત કર, લે વાત કર, લે ફોન ફોન વાત કર કે
અરે હું વાત કરો નહીં વાત જજે તું નહીં કરી મારે.
તને હાલતો ને એટલે એમ કરે ફોન.
હા, મારે હાલ હાલ તો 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 કર તારો મગર મગજની માં ફાઈ નાખી.
આવી જાય પાછો આ રે પાછો આવો પણ
હા, કર લે ભાઈ, ફોન કરજે. બોલે તો હું જોઉં ક્યાં બોલે છે.
બોલે છે ને બોલે. હલો હલો, એ નહીં બોલી પૂછી.
કર એકલો બેહીન.
હલો બોલી ને મારા ફોન આવી ગયા.
હાલો હાલો તે
મોરે મોરે ફોન આ તો તે મારો ફોન નાખ્યો બીજો હું ફોન લાવે ફોન લેવા આવે.
હા, અમે આ તુને બે રે ખેતરમાં ગમમાં મમ્મા ના આવતો.
હાર જા તું અહીં જા. ફોન નહીં કરી આલો, ફોન નહીં કરી આલો.
બોલો ફોન તું કરતા ભાઈ, ફોન કરું જા. ફોન કે આવતી ના અમારે ગોડો થઈ ગયો.
અરે હવે હું ગોડો થઈ ગયો, મને કે ગોડો થઈ ગયો. મારા ફોન તો મારી જિંદગી ખબર હે ભાઈ. ફોન ના લીધે તો મારો બૈરું જતું રહે ખબર હે. આવી ગયા ફોન કરાવવા. મને કે ગોડો ગોડો તો પોતે હે રે ગોડો. અમે ગોડો તો ફોન આવશે. તું ડાયો તો લાગે ફોન. હલો, આ ફોને ઉપાડતી નહીં. હા બોલ, શું કરે? ખાધું? શું બનાવ્યું તું? બટાકાનું શાક.
અરે એક જણો આવ્યો કે મને ફોન કરી છે કે ચપ્પલ હે કે ચપ્પલ હે કે મને ક્યાં મંડે કીધું ફોન હે મારે કે કે ના કે ચપ્પલ હે કે આ ચોકથી આવ્યો તો મારા ગોળી ગયો દાદા માઠારા. હારે મેં મેલે તો મારા ફોન.